નમસ્કાર મિત્રો, All Help Guruji પોતાના સબસ્ક્રાઇબર મિત્રો માટે નવા અભ્યાસક્રમ અનુસાર tet 1 પરીક્ષા માટે ઉપયોગી ક્વિઝ નંબર 2 લઈને આવ્યું છે. આ ક્વિઝમાં મિત્રો આપણે બાળ વિકાસના લક્ષણોને અંતર્ગત 10 MCQ જોવાના છીએ. આગામી ક્વિઝ જોવા માટે તમે જો સબસ્ક્રાઇબર ન થયા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી અને સબસ્ક્રાઇબર થઈ જજો, જેથી કરીને સમયસર વિડીયો જોઈ શકો. આવો શરૂ કરીએ આજની ક્વિઝ. બાળકનો વિકાસ કઈ રીતે થાય છે? અચાનક થાય છે, સતત અને ક્રમબદ્ધ રીતે, એક જ વયે કે કોઈ નક્કી ક્રમ વગર? તો મિત્રોનો સાચો જવાબ આવશે સતત અને ક્રમબદ્ધ રીતે બાળકનો જે વિકાસ છે એ થતો હોય છે. પ્રશ્ન નંબર 2 છે, વિકાસ કઈ દિશામાં થાય છે? એ છે પગથી માથા તરફ, બી છે ડાબેથી જમણે, સી છે માથાથી પગ તરફ કે ડી છે અંદરથી બહાર તરફ? તો સાચો જવાબ સી આવશે, માથાથી પગ તરફ વિકાસ જે છે એ થતો હોય છે. ત્રીજા પ્રશ્નની વાત કરીએ તો વિકાસની પ્રક્રિયા કેવી હોય છે? એ અસ્થિર, બી સતત, સી અચાનક થતી કે ડી અવરોધિત? સાચો જવાબ છે સતત. એટલે કે મિત્રો વિકાસની પ્રક્રિયા જે છે એ સતત થતી હોય છે. પ્રશ્ન 4, બાળકનો વિકાસ કયા પરિબળોથી પ્રભાવિત થાય છે? એ ફક્ત પર્યાવરણથી, બી ફક્ત વારસાગત પરિબળોથી, સી વારસાગત અને પર્યાવરણ બંનેથી કે ડી કોઈથી નહીં? તો જવાબ સાચો છે વારસાગત અને પર્યાવરણ બંને પરિબળો જે છે એ બાળકોનો જે વિકાસ છે એમાં પ્રભાવિત કરતા હોય છે. પાંચમો પ્રશ્ન જોઈએ તો દરેક બાળકનો વિકાસ જે છે કેવો હોય છે? મતલબ કે સમાન હોય છે, અલગ અલગ હોય છે, ક્યારેક સમાન ક્યારેક અલગ હોય છે કે માપી શકાતો નથી? સાચો જવાબ છે અલગ અલગ હોય છે. દરેક બાળકનો વિકાસ જે છે અલગ અલગ હોય છે, એક સરખો જોવા મળતો નથી. છઠ્ઠો પ્રશ્ન જોઈએ, વિકાસની ગતિ હંમેશા સમાન રહે છે, ક્યારેક ધીમી ક્યારેક ઝડપી રહે છે, હંમેશા ધીમી રહે છે કે હંમેશા ઝડપી રહે છે? સાચો જવાબ છે ક્યારેક ધીમી અને ક્યારેક ઝડપી રહે છે, એક સરખી સમાન જોવા મળતી નથી. વિકાસની ગતિ જે છે ક્યારેક ધીમી તો ક્યારેક ઝડપી રહેતી હોય છે. આગળનો અગત્યનો પ્રશ્ન જોઈએ તો વિકાસ એ કયા ક્ષેત્રોમાં થાય છે? ફક્ત શારીરિક, ફક્ત માનસિક, સર્વાંગી એટલે કે શારીરિક, માનસિક, સામાજિક વગેરે કે ફક્ત ભાવનાત્મક? તો સાચો જવાબ સી આવશે મિત્રો, સર્વાંગી. વિકાસ જે છે એ સર્વાંગી ક્ષેત્રોમાં થાય છે. શારીરિક, માનસિક, સામાજિક એમ તમામ ક્ષેત્રોમાં વિકાસ જે છે એ જોવા મળતો હોય છે. આઠમો પ્રશ્ન, બાળકનો વિકાસ કઈ દિશામાં આગળ વધે છે? સામાન્યથી ખાસ તરફ, ખાસથી સામાન્ય તરફ, અનિયંત્રિત રીતે કે એક જ દિશામાં? સાચો જવાબ આવશે સામાન્યથી ખાસ તરફ. બાળકનો વિકાસ જે છે એ સામાન્યથી ખાસ તરફ આગળ વધે છે, એટલે કે જવાબ એ આવશે. નવમો પ્રશ્ન જોઈએ તો બાળકના વિકાસમાં કઈ બાબત મહત્ત્વની નથી? એ વારસાગત લક્ષણો, બી આરોગ્ય અને પોષણ, સી અંધશ્રદ્ધા કે ડી પર્યાવરણ? સાચો જવાબ છે અંધશ્રદ્ધા. બાળકોના વિકાસમાં અંધશ્રદ્ધા મહત્વ નથી, બાકી વારસાગત લક્ષણો, આરોગ્ય અને પોષણ, પર્યાવરણ આ બાબતો મહત્ત્વની હોય છે. અંધશ્રદ્ધા મહત્ત્વની હોતી નથી. દસમો અને છેલ્લો પ્રશ્ન જોઈએ, વિકાસ શું છે? એ ફક્ત શરીરનો વધારો છે, બી ફક્ત જ્ઞાનની વૃદ્ધિ છે, કે સી વ્યક્તિના સર્વાંગી પરિવર્તન અને વૃદ્ધિની પ્રક્રિયા છે, કે ડી ફક્ત ઉંમર વધવી? સાચો જવાબ સી આવશે. વિકાસ એ વ્યક્તિના સર્વાંગી પરિવર્તન અને વૃદ્ધિની પ્રક્રિયા છે. તો આ વિડીયો આપણે વિકાસના લક્ષણો જોયા, જે નવા અભ્યાસક્રમ અનુસાર આપણે પ્રશ્નોનો સમાવેશ કર્યો છે. તો આ જ પ્રકારના tet 1, ટેટ કે ટાટમાં ઉપયોગી ક્વિઝ જોવા માટે All Help Guruji ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયો ગમે તો લાઇક કરજો અને જે વિદ્યાર્થીઓ ટેટની પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે તેમના સુધી આ વિડીયોને મોકલજો.